જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે બનાવશું આપણે ઘઉંના પાપડ. ઘઉંના પાપડ બનાવવા માટેની રેસીપી. આ મેં ગરમ પાણી મૂકી દીધું છે એક કિલો લોટ માટે, અને ખારો આપણે પાંચ મિનિટ પછી નાખવાનો છે. પાપડ ખારો વાપરવાનો છે, તમે કોઈ પણ વાપરી શકો, પણ પાપડ ખારાથી પાપડ મસ્ત બને છે. અને આપણે તેમાં નિમક પાંચ મિનિટ પછી બંને વસ્તુ ઉમેરીશું. આપણું પાણી ઉકળી ગયું છે. હવે તેમાં આપણે ત્રણ ચમચી ખારો નાખશું, પાપડ ખારો. પાપડ ખારો નાખવાથી એકદમ પોચા રૂ જેવા થાય છે. ત્રણ ચમચી સિંધાલું નાખીશું. મેં સિંધાલું નાખ્યું છે, તમે જે ખાતા હોય તે વાપરી શકો છો. આને આપણે પંદરથી વીસ મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. પહેલાં પાંચ મિનિટ સુધી ઉકળવા દીધું હતું, ત્યાર પછી આપણે પાપડ ખારો ને નિમક નાખ્યું હતું. હવે આપણે એને પંદરથી વીસ મિનિટ ઓછામાં ઓછી ઉકળવા દેશું. જેમ ઉકળશે તેમ પાપડ પોચો થશે. હવે તેને આપણે ઉકળવા દેશું ધીમી આંચે. મીડિયમ આંચ રાખવાની, સાવ ધીમી નથી રાખવાની. થોડું આ રીતના ખુલ્લું અધખુલ્લું ઢાંકી દેવાનું છે, જેથી ઉભરાય નહીં. ઓછામાં ઓછી પંદરથી વીસ મિનિટ સુધી હજી આપણે ઉકળવા દેવાનું છે, ત્યાર પછી આપણે ખીચું બનાવી શકશું. ચાલો મિત્રો, આપણે બાવીસ મિનિટ થઈ ગઈ છે. પાણી મસ્ત મજાનું ઉકળી ગયું છે. હવે આપણે ખીચી બનાવી લેશું. એક વાસણમાં મેં લોટ કાઢી લીધો છે, મોટા વાસણમાં કાઢવાનો છે, જેથી તમને હલાવવાનું ઠીક રહે. હવે આપણે ખીચી બનાવશું. આપણી ખીચી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક પ્લાસ્ટિકની કોથળીમાં, આપણે જે ખાંડની આવે છે એ કોથળીમાં આપણે આ રીતના તેલ થોડું નાખીને આપણે તેલવાળું કરીશું, જેથી કરીને ચોટે નહીં. પ્લાસ્ટિકની અંદર મેં ખીચું નાખી દીધું છે. પછી આ રીતના મસળી લેવાનું છે. આ પ્લાસ્ટિકમાં નાખીને મસળવાથી આપણે હાથ ગરમ થતા નથી અને એકદમ સરસ મસળાઈ જાય છે, એકદમ મુલાયમ થઈ જાય છે આમ કરવાથી.
આપણું ખીચું મચડાઈ ગયું છે. ચૂલે પાણી ગરમ મૂકી દીધું છે અને આ રીતના કપડું રાખ્યું છે મેં કોટનનું, પલાળીને રાખ્યું છે. આ રીતના એક જારી છે, જારીની અંદર રાખ્યું છે. પલાળીને રાખવાથી એક ખીચી ચોટતી નથી અને એકદમ સરસ રહેશે. અને જો એમનેમ રાખીએ જારમાં તો પછી છે ને, એમનેમ જારમાં રાખીએ તો ચોટી જાય છે ને એકદમ ઢીલી થઈ જાય છે પરસેવો લાગવાથી. આ રીતના કરશું તો બહુ મસ્ત થઈ જશે. હવે આપણે બધી ખીચી બાફી લેશું. આ રીતના બધી ખીચી મેં ભરી દીધી છે. આ મેંદુ વડા કરીએ એ રીતના કાણા પાડીને હવે આપણે એને ઢાંકી દેશું. એકદમ સરસ કવર કરી દેશું જેથી બફાઈ જાય સરસ. મેં મોટું વાસણ લીધું છે એટલે હું કાથરોટ ઢાંકી દઉં છું આ રીતના. હવે તેને આપણે પચીસ મિનિટ સુધી બફા દેવાની છે. જેમ બફાશે તેમ પાપડ સરસ થશે, એટલે પચીસ મિનિટ સુધી આપણે બફાવા દેશું. વીસ મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ આપણે ખીચી બફાઈને તૈયાર થઈ ગઈ છે. મસ્ત બફાઈ ગઈ છે. હવે તો આપણે થોડી કરીને મસળી લેશું. આ રીતના આપણે થોડી થોડી લઈને મસળી લેશું. આ રીતના આપણે ભેગી કરી લીધી છે. હવે તેને મસળી લઈશું સારી રીતે. આ રીતના જે કોટનનું કપડું લીધું છે એમાં જ મેં ભરી લીધી છે. હવે તેને કવર કરીને આપણે મમરાની ખાલી થેલી છે એમાં હું ભરી લઉં છું જેથી ગરમ રહે. પાટલા ઉપર આ રીતના તેલ લગાવી લેશું આપણે. વેલણ ઉપર તેલ લગાવી લેશું. પાટલા ઉપર એક કાગળ આપણે લગાવી દેશું. તેલવાળો કરીને રાખ્યો છે એટલે ભેળો ન આવે, પાપડ ભેળો. ત્યાર પછી આપણે લુઓ મૂકી દેશું. ત્યાર પછી આપણે વણશું. આપણો પાપડ વણીને તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સૂકવી દેશું.